આભાર માનીએ એટલો ઓછો છે. અને ફાળો આપવા માટે જે લોકોએ કષ્ટ વેઠ્યું છે, પોતાના ખીચામાં હાજર હતા કે ન હતા, પણ જે દાન આપ્યું છે દાતાઓને પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપા, લાધારામ બાપાને, હનુમાન દાદાને વિનંતી કરીએ કે જેમનું દાન જે મળેલું છે એમનું દાન હજારો ગણું ગણું થઈને એમના પુણ્યમાં જમા થાય, એમને પરત મળે એવી દાદાને વિનંતી કરીએ છીએ. લોણશીલા ગામનો પણ વિશેષ આભાર. આજે સવા મહિનાથી લોણશીલા ગામનું ગામ નાનું છે પણ એનું દિલ મોટું છે. એ ગામના તમામ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો, બાળકો સૌએ જે સવા મહિનાથી જે સહકાર આપ્યો છે આ સમાજ વતી એમને અભિનંદન આપું છું અને એમની સેવા જોઈને એમના ચરણોમાં વંદન કરું છું. વિશેષ આભાર છે લોણશીલા ગામનો. આ કાર્યક્રમમાં માણસ માત્ર ભૂલને પાત્ર, બંને ધારાસભ્યશ્રીઓ અને અહીંયા આગેવાનો છે એમની ઉપસ્થિતિમાં કહું છું, જવાબદારી પૂર્વક કહું છું કે આયોજન થયું, જે કોઈ પણ પ્રકારનું આયોજન હોય, મંડપનું આયોજન હોય, રસોડાનું આયોજન હોય, મહેમાનોનું આયોજન હોય, પાણીનું આયોજન હોય કે કોઈ પણ પ્રકારનું આયોજન હોય, આ આયોજનમાં ક્યાંય કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય પ્રવાસન ધામ તરીકે આપણે વિકસાવવું જોઈએ એવી આગેવાનો અને આપ સૌને મારી પ્રાર્થના છે. આમ તો જે શરૂઆત કરી ત્યારે માન્ય ધારાસભ્ય બંને અહીં ઉપસ્થિત છે અને બીજા ધારાસભ્ય આદરણીય કેશાજી અને આદરણીય અમરતજી કાંકરેજ ઉપસ્થિત નથી, પણ ચારે ચાર ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં આપણે વાત થઈ હતી. આયોજનના પ્રથમ દિવસે વાત એવી થઈ હતી તંત્રી સાહેબ કે 5000 કાર્યકરોને પહેલા સમાજમાં વ્યસન મુક્ત કરીએ અને એના પછી સદારામ બાપુની પ્રતિષ્ઠા કરીએ, આવી વાત થઈ હતી. પણ પાછળથી થોડો એમાં ફેરફાર આવ્યો. આગેવાન અને કાર્યકરોનું ગગાજી સૂચન હતું કે પહેલા બાપાની પ્રતિષ્ઠા કરો, વ્યસન મુક્તિનું કામ આપણે પાછળથી ચાલુ કરીશું. 26મી જાન્યુઆરીના દિવસે સનેસડા ગામમાં ગેનીબેન ઠાકોર સાહેબ વ્યસન મુક્તિની વાત કરી અને 100 યુવાનો વ્યસન મુક્ત ન થાય ત્યાં સુધી પગમાં અમે પગરખા નહીં પહેરીએ એવી અમે 13 જણાએ બાધા લીધી હતી લવંગજી સાહેબ. તો અમારી બાધા મને એવું હતું કે અમારે અઠવાડિયું કે 15 દિવસ મહેનત કરવી પડશે ભાઈ સ્વરૂપજી સાહેબ, પણ માત્ર 2 દિવસના પ્રયત્નમાં 100 ગામના લોકો યુવાન મિત્રો વ્યસન મુક્ત બનીને સનેસડા ગામને વ્યસન મુક્તિનો નવો રાહ ચીંધ્યો છે. ભાભર તાલુકોને આ વિસ્તાર શું આપણે ગામે ગામ આવું ન કરી શકીએ? કેમ ન કરવું જોઈએ? કોની રાહ જોઈને બેઠા છો? મારે મારા ગામનો એક દાખલો આપવો છે. એક 5 દીકરાઓનો પરિવાર, એના બાપા અંધ છે, સુરદાસ છે, એના પાંચે પાંચ દીકરાઓ દારૂ પીએ છે અને પાંચમાંથી ત્રણ દીકરાઓ ભગવાનને વાલા થયા છે. એ 30 વર્ષની ઉંમરનો એક એક એની બેન લવંગજી સાહેબ 30 વર્ષથી બધા દીકરાઓ નાના છે ને ત્રણ દીકરાઓ ભગવાનને વાલા થયા છે ને બે દીકરાઓ બીજા છે એ પણ પીવે છે. આ જવાબદારી કોની છે? આ અટકાવવાની જવાબદારી કોની છે? વિધવાઓના આંસુ પડતા હશે એને રોકવાની જવાબદારી કોની છે? સદારામ બાપા અને લાધારામ બાપાએ આ કામ કોને સોંપ્યું છે? તમને અહીંયા બધા જે ઉપસ્થિત અહીંયા બધા બેઠા છો, જનતા જનાર્દન, જ્ઞાત ગંગા અને આગેવાનો આ બધાને હોપીને બાપા ગયા છે. આ કામને આપણે ઉપાડવું પડશે, નહીં તો વિધવાઓના આંસુ, એના દુઃખ, એની વેદના જેના પરિવારમાં હોય એને પૂછજો કે આ વિધવાઓના આંસુ, એમનો દુઃખ, પરિવારનો મોભી જતો રહે તો એનું દુઃખ અને વેદના શું છે એ આપણે સમજીને આ કાર્યને આપણે ચાલુ રાખવું પડશે. મારી વિનંતી છે, વિનમ્ર પ્રાર્થના છે આપને કે આજે પવિત્ર દિવસ છે, આગેવાન શ્રીઓ અહીંયા બધા ઉપસ્થિત છે. શું આપણે એવું ન કરી શકીએ કે આવતો આપણે દિવસ ઉજવવો હોય, જેટલી સગવડ હોય તો નાના પ્રમાણમાં ઉજવીએ, પણ 5 થી 7 હજાર યુવાનોને આપણે એકાદ વર્ષમાં વ્યસન મુક્ત ન કરી શકાય? આપને પૂછવા માંગુ છું, એક વર્ષ આપણે મહેનત કરીએ તો કરી શકાય કે નહીં? કરી શકાય તો હાથ ઊંચા કરો ને. કોઈ સોગન વિધિ નથી, ખુલ્લે ખુલ્લું છે, કોઈ સોગન વિધિની એમાં વાત નથી, કોઈ બાપાના સોગન આલવાના નથી, કોઈના સોગન આલવાના નથી. મનોમના કામ કરવાનું છે, મનોમના કામ કરવાનું છે. સદારામ બાપા આપણને સોંપીને ગયા છે. એમણે અનેક વ્યસન મુક્તિની જગાઈ હતી, એમની વ્યસન મુક્તિની જ્યોતને આપણે ચાલુ રાખવી જોઈએ એવી મારી વિનંતી છે, મારી પ્રાર્થના છે. આ તબક્કે આપ સૌ અહીંયા પધાર્યા, સમસ્ત ઠાકોર સમાજ વતી આપ સૌનું હાર્દિક, સૌ મંચસ્થ મહેમાનો, આપ સૌ વડીલો, નામી અનામી આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રો, સૌનું સ્વાગત છે. અહીંયા જે સ્વયંસેવક મિત્રોએ સેવા આપી છે એમાં રડકિયા, સુથાર નેસડી અને જે કોઈ ગામો જે લિસ્ટમાં આવ્યા હતા એ લિસ્ટમાં ગગાજી સાહેબ જે લિસ્ટ આવ્યું એમાંથી એક પણ સ્વયંસેવક ઓછો નથી આવ્યો. અને જે સ્વયંસેવકો આવ્યા એ સવારના ગેનીબેન 8 વાગ્યાથી કરી અને સાંજે 4 વાગ્યા સુધી એમને રજા ન આપવામાં આવી ત્યાં સુધી એ લોકો બેઠા છે. તાળીઓ પાડો એમના માટે બધાએ. એટલે અભિનંદન આપું છું બધાને. નામી અનામી જેણે બિલો નથી માગ્યો ને સેવા કરી છે એમને બિલો લેનાર કરતા વધારે પુણ્ય મળવાનું છે. શું કે એને કોઈ આશા નથી, કોઈ અપેક્ષા નથી. આ પ્રસંગે આપ સૌ અહીંયા પધાર્યા, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કરશનજી તંત્રીને વિનંતી કરું કે આ પ્રસંગે શુભેચ્છા સંદેશો પાઠવશે. કરશનજી તંત્રી તનવાડ. બોલવામાં કઈ ભૂલ થઈ હોય તો માફ કરશો. અસ્તુ. કરશનભાઈ તનવાડ.
બોલો શ્રી સંત સદારામ બાપુ કી, લાધારામ બાપુ કી. અત્રે શ્રી સંત સદારામ બાપુની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે અહીં ઉપસ્થિત આપણા ધારાસભ્ય બેન શ્રી ગેનીબેન ઠાકોર, આપણા રાધનપુરના ધારાસભ્ય શ્રી લવેંગજી સોલંકી, બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી ભાઈ શ્રી સ્વરૂપજી ભૂપતજી, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ મહાનુભાવો, સંતો તથા આગેવાનો, યુવાનો, ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો જે અહીં આયોજકોએ આમ તો પહેલાં એવું હતું કે થોડુંક પાછળ આયોજન કરીએ, પણ પછી વળી થોડુંક આગળ આયોજન કર્યું અને આયોજન તો કર્યું પણ જે કાંઈ અહીં સફળતાપૂર્વક આયોજન કર્યું એ બદલ સમગ્ર આયોજકોનો અને સમગ્ર ઠાકોર સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે અહીં હમણાં જ એક કેમ ભાઈએ વાત કરી કે કંઈક સમાજના સુધારણા માટેનું એક બંધારણ પણ કરવાનું છે. મેં એ બંધારણ વાંચ્યું, એમાં લગભગ ઘણા બધા મુદ્દા આવરી લીધા છે અને લગભગ એ બધા જ મુદ્દા સમાજના ઉપયોગી છે અને સમાજના સુધારણા માટેના છે. છતાં એક બે વાતમાં એમાં થોડુંક ધ્યાન દોરીશ કે કદાચ એ મુદ્દાનો અમલ કરવાનો થાય તો આપણા સમાજની અંદર જે કોઈ અહીં તડજોડ કે તોડફોડ થાય છે એમાં અમુક રકમ થોડીક નક્કી કરવામાં આવે, કારણ કે જૂનો જે રકમ છે એ બહુ નહીવત જેવી છે. કાંક કોઈ 11,000ની વાત કરે કે કોઈ 25,000 કે કોઈ 51,000ની વાત કરે. હવે આપને મને કહેતા દુઃખ થાય કે અત્યારે તો 25-25 50-50 હજારના તો મોબાઈલ એકબીજાને આપતા હોય છે. એટલે સમાજને કોઈ સમાજનો હાલની દ્રષ્ટિએ મારે દુઃખ સાથે કહેવું પડે કે સમાજના બંધારણ જેવું આપણા ઠાકોર સમાજમાં કંઈ છે જ નહીં, કોઈને કંઈ બીક જ નથી. આનું આ બંધારણ મેં વાંચ્યું એ લગભગ આજથી 10, 15 કે 20 વર્ષ પહેલાં એનો અમલ થતો હતો, પણ ધીમે ધીમે એ તૂટી ગયું છે. તો આવા શુભ પ્રસંગે એ બંધારણ ફરી વખત અમલ કરવામાં આવે તો પણ બહુ સારું રહેશે. બીજી એક વાત કહીશ કે પરમ પૂજ્ય લાધારામ બાપા એ બીજા માથે તો બધાય માથે કૃપા ઉતરી જશે, પણ આપણા ઠાકોર સમાજ માથે બહુ જ કૃપા ઉતરી છે અને એમનો જીવતો જાગતો દાખલો આજથી ઘણા વર્ષ, લગભગ 10 વર્ષ પહેલાં એક અહીં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને એ વખતે અહીં જે કાંઈ ઠાકોર સમાજને બીજા સમાજે ફાળો આપ્યો હતો અને એ ફાળાની અંદરથી 15,000 રૂપિયા રોકડા જે બચત 15 લાખ રૂપિયા રોકડા જે બચત થઈ હતી, એ જે કાંઈ અહીં સમિતિ હતી એ સમિતિએ બધી સર્વસંમતિથી આપણી જે ભાભર ખાતે ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ચાલે છે, જે શૈક્ષણિક સંકુલ ચાલે છે, એની અંદર રોકડા દાન પેટે આપ્યા હતા. અને તમને ખબર હોય કે ન હોય, પણ હું આપને જણાવી દઉં કે એ 15 લાખ રૂપિયાને ઉપયોગ કરી અને આપણે ત્યાં જે શૈક્ષણિક સંકુલ, આખું શૈક્ષણિક સંકુલ, એકલી હોસ્ટેલ કે હાઈસ્કૂલ નહીં, પણ શૈક્ષણિક સંકુલનું નામ અત્યારે હાલ પણ તમે બોર્ડમાં જોજો, કદાચ અહીંયા આવતા હોય કે જોતા હોય, લાધારામ સંત શ્રી લાધારામ બાપા શૈક્ષણિક સંકુલ, આવી રીતનું એનું નામકરણ પણ છે. એટલે જે કંઈ અહીંથી પૈસા તમે 15 લાખ રૂપિયા ત્યાં આલ્યા છે એ પૈસા તો વપરાય જાય, પણ એ પૈસાનો જે ઉપયોગ થયો છે એ જિંદગીભર રહેવાનો છે. એટલે એ સમિતિનો પણ અત્યારે પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અહીં જે મને બે શબ્દો કહેવાનો મોકો આપ્યો એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.
આભાર કરશનભાઈનો. આદરણીય સ્વરૂપજીને વિનંતી કરું, શુભેચ્છા સંદેશો પાઠવશે. 2 મિનિટો સ્વરૂપભાઈ, ઈશ્વરભાઈને લઈ લ્યો 2 મિનિટ. ઈશ્વરભાઈને વિનંતી, 2 મિનિટ કહો, આવો. ઈશ્વરભાઈ વધાજી કોતરવાડા.